આજે આપણે બનાવીશું તહેવાર સ્પેશિયલ ખાસ એ છે રસગુલ્લાની રેસીપી. તો અહીંયા મેં એકદમ સરસ સ્પોન્જી અને અંદરથી જાળીદાર બને એ રીતે અહીંયા રેડી થયા છે. તો તેના માટે મેં અહીંયા એક લીટર આપણે લો ફેટવાળું હોય તેવું દૂધ આપણે નક્કી કરવાનું છે, જેથી સ્પોન્જી સરસ થશે અને જાળીદાર થશે. તો તેના માટે મેં અહીંયા એક લીટર દૂધને ગરમ કરવા રાખી દીધું છે અને ઉભરો આવે ત્યાર પછી આપણે જે મેં અહીંયા એક વાટકો દહીં લીધેલું છે તેને આપણે એડ કરી દેવાનું છે અને આપણે દૂધને ફાડી લેવાનું છે, પનીર બનાવી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે આપણું દૂધ ફાટી ગયું છે અને સરસ પનીરનો ભાગ અલગ થઈ ગયો છે અને પાણીનો ભાગ અલગ થઈ ગયો છે. ત્યાર પછી મેં એક કાણાવાળું જાળી લીધેલી છે, તેની અંદર મેં એક કોટનનું કપડું આપણે પાથરી લેવાનું છે અને જે આ પેલું પનીરને દૂધ છૂટું પડી ગયું છે તેને આપણે ગાળી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો તે રીતે, અને ગળાઈ જાય એટલે આપણે આને સરસ પાણીથી ચારથી પાંચ વાર ધોઈ લેવાનું છે, જેથી દહીંની ખટાશ તો નહીં આવે પણ ખટાશ સેજેય ના આવે, પનીર સરસ થઈ જાય. હવે તમે જોઈ શકો છો આ રીતે આપણે ચાર પાંચ વાર ધોઈને સરસ આપણે રાખી દેવાનું છે પનીરને. આ કપડું આખું પેક કરીને ઉપર આપણે વજન રાખી દેવાનો છે, જેથી એક્સ્ટ્રા જે આની અંદર વોટર હોય છે તે બધું નીકળી જાય અને પનીરનો જ ભાગ રહે. એ રીતે તમે જોઈ શકો છો આ રીતે મેં કપડું આખું પેક પેક કરીને મેં એની ઉપર વજન રાખી દીધું છે. અહીંયા મારી પાસે અહીંયા આ રીતે પાણી મેં એનું એક્સ્ટ્રા નિતારી દેવાનું છે અને ઉપર આપણે વજન રાખીને આપણે એને અડધો કલાક માટે રેસ્ટ આપી દેવાનું છે. અને અડધો કલાક રેસ્ટ થાય ત્યાં સુધી આપણે અહીંયા ચાસણી રેડી કરી લઈશું. તેના માટે મેં અહીંયા એક લીટર દૂધ સામે મેં એક કપ સાકર લીધેલી છે અને આ સાકરને આપણે અહીંયા મેં એક કઢાઈમાં એડ કરી દીધી છે અને ગેસ હવે આપણે આની અંદર પાંચ કપ આપણે પાણી એડ કરવાનું છે અને ગેસ ઓન કરીને આપણે આને સાકરને ઓગળવા દેવાની છે. અને આ પતલું જ રાખવાનું છે, આને જાડું નથી રાખવાની. આ ચાસણીને થોડી ઉબળવા લાગે, ઓગળી જાય આખી સાકર અને થોડી વાર ઉકળે એટલે તરત બંધ કરી દેવાનું છે, પતલું હોય ત્યાં સુધી. ત્યાર પછી આપણે આ પનીરને અડધો કલાક પછી બહાર કાઢીને આ રીતે આપણે એક હથેળીની મદદથી એને સરસ રીતે મસળી લેવાનું છે. મેં અહીંયા સાતથી આઠ મિનિટ માટે એને સરસ મસળ્યું છે અને એમાં એક ચમચી મેં કોર્નફ્લોર એડ કરેલો છે અને એને સરસ રીતે મેં મસળી લીધું છે. સાતથી આઠ મિનિટ માટે તમે આમાં જોઈ શકો છો તે રીતે મસળશો એટલે એકદમ આવું સરસ સોફ્ટ આટો થઈ જશે, ચીકણો આટો થઈ જશે આપણને. ત્યાર પછી આપણે એની અંદર એના આપણે બોલ બનાવીશું. તમે આમાં જોઈ શકો છો તે રીતે નાના નાના આ બધાના આપણે બોલ રેડી કરીને આપણે રાખી દેવાના છે. આ રીતે મેં બોલ બનાવી લીધા છે. ત્યાર પછી મેં ચાસણી પાછી ફરી ગરમ કરવા રાખી છે અને આ રીતે ઉકળવા લાગે એટલે આપણે આ બધા બોલ્સને ધીમે ધીમે એક પછી એક કરીને આપણે આની અંદર કઢાઈમાં એડ કરી દેવાના છે. અને આ રીતે બધા બોલ્સને ધીમે ધીમે એડ કરીને આપણે આને બંધ કરી દેવાની છે આ કઢાઈનું ઢાંકણ, અને મિનિમમ દસ મિનિટ આને રાખશું એટલે આપણા આ બોલ્સ બધા સરસ આમાં પાકી જાય છે, કાચા પનીરનો ટેસ્ટ નહીં આવતો અને સરસ આપણું રસગુલ્લું બનીને રેડી થાય છે. દસ મિનિટ પછી તમે આ રીતે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને સ્પંજી આપણા રસગુલ્લા રેડી છે. તેને આપણે ચેક કરવા મેં અહીંયા એક બાઉલમાં બરફનું પાણી લીધેલું છે. તેની અંદર આપણે એક રસગુલ્લું એડ કરશું એટલે જે નીચે બેસી જાય તો આપણે સમજી લેવાનું કે આપણા રસગુલ્લા એકદમ સરસ કૂક થઈ ગયા છે. આ આપણા રસગુલ્લા અહીંયા રેડી થઈ જાય છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.